તો જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે ભાજપ દ્વારા આયોજિત સભામાં નેતા જીતુ વાઘાણી દ્વારા નિવેદન કરવામાં આવ્યા હતા, જેના વખોડમાં જુનાગઢ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા પરત જવાબ આપવામાં આવ્યો છે. જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે એક ચૂંટણી પ્રચાર સભામાં ભાજપના અગ્રણી નેતા જીતુ વાઘાણી બફાટ કરવામાં આવ્યો હતો, જેને જુનાગઢ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા કડક શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો છે. આ અંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા દ્વારા એક વિડીયો વાયરલ કરી જણાવ્યું હતું કે ભાજપમાં હાલ બફાટનો ક્રેઝ ચાલી રહ્યો હોય તેવું મને લાગી રહ્યું છે. એક તરફ ભાજપના નેતાઓ બફાટ કરી રહ્યા છે તો બીજી તરફ આ બફાટ કરનારા નેતાઓ માફી માંગેલી એટલે એને ક્લીન ચીટ મળે છે. લેખિતમાં ફરિયાદ કરતા પણ કોઈ એક્શન લેવાતું નથી. ત્યારે જીતુભાઈ વાઘાણી કદાચ કોંગ્રેસના ઇતિહાસને ન જાણતા હોવાનું તેમજ કોંગ્રેસના નેતાઓએ જે શહીદી વહોરી છે તેને ભૂલી ગયા હોય એવું લાગી રહ્યા છે. આગામી દિવસોમાં જીતુભાઈ માફી પણ માંગે તેવી માંગણી જુનાગઢ લોકસભા બેઠકના ઉમેદવાર હીરાભાઈ જોટવા દ્વારા કરવામાં આવી છે.
જીતુભાઈ વાઘાણી ઇતિહાસને વાંચ્યો નથી યા તો એમનું શિશરાપણું છે એ સાબિત થયું છે. કોંગ્રેસ સૌથી જૂની પાર્ટી, અંગ્રેજોને કાઢવામાં જેમનો મહત્વનો ફાળો હતો એવા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, એમનું ગુજરાત, એમની કોંગ્રેસ, એમના માટે જેમ તેમ બોલવું એ એમને શોભતું નથી અને હું એને સખત શબ્દોમાં વખોડું છું. એમણે વહેલાસર માફી માંગી લેવી જોઈએ કે જે કોંગ્રેસે આ દેશને ઇન્દિરા જેવા વડાપ્રધાન દેશ માટે શહીદ થયા, રાજીવ ગાંધી જેવા વડાપ્રધાન દેશ માટે શહીદ થયા, એ પાર્ટી માટે આવું બોલવું એ અવિવેક ગણાય છે એવું માનું.
મને ખ્યાલ નથી આવતો કે આ ભાજપની સરકારમાં બફાટ કરવાનો એક ક્રેઝ ચાલી રહ્યો એવું લાગે છે, કારણ કે જુનાગઢ જિલ્લા પ્રમુખ બફાટ કરે, પાછી એને ક્લીન ચીટ મળી જાય. માજી ધારાસભ્ય ભૂપત ભાયાણી બફાટ કરે, એને પણ કોઈ એક્શન ન લેવાય. લેખિતમાં હું ફરિયાદ કરું કે ભાઈ આ તો હળાહળ અપમાન છે બધાયનું, અને આમ જનતાનો પણ છતાં પણ એને કોઈ એક્શન ન લેવાય. આવી રીતે આજે સમાચાર મળ્યા કે ભાઈ જીતુભાઈ વાઘાણીએ પણ બફાટ કર્યો છે કે વિરોધ પક્ષને બબૂસક કહ્યા છે. તો જીતુભાઈ વાઘાણી, બબૂસકનો તમે અર્થ તમે ખ્યાલ હોવો જોઈએ કે ખરેખર તમે આ ગુજરાતની જનતાને ક્યાં ટૂંકમાં ગેરમાર્ગે દોરી રહ્યા છો અને આ આ આ બફાટ કરીને તમે કરવા શું માગો છો? એટલે હલકી રાજકારણી બંધ કરો અને ખરેખર આમ જનતાના હિતમાં વાત કરો, એ જ વ્યાજબી છે.